વડોદરામાં બીસીએ ની ચૂંટણી માટે જંગ જામ્યો. રોયલ સત્યમેવ જયતે અને રિવાઇવલ જૂથ વચ્ચે પંદર ફેબ્રુઆરીએ ખરાખરીનો જંગ થશે.
વડોદરાના પ્રતિષ્ઠિત બરોડા ક્રિકેટ એસોસિએશનના સંચાલન માટે આગામી પંદર ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાનાર છે, જેને પગલે રમતગમત જગતમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. આ વખતે ચૂંટણીમાં મુખ્યત્વે બે પ્રબળ જૂથો સામસામે મેદાનમાં ઉતર્યા છે. એક તરફ રોયલ એન્ડ સત્યમેવ જયતે જૂથ પરિવર્તનના નારા સાથે આગળ વધી રહ્યું છે, જ્યારે બીજી તરફ વર્તમાન શાસક પક્ષ રિવાઇવલ જૂથ સત્તા ટકાવી રાખવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. આ ચૂંટણી વડોદરાના ક્રિકેટના ભવિષ્ય અને માળખાગત સુવિધાઓના નિર્ધારણ માટે અત્યંત મહત્વની માનવામાં આવે છે. બંને જૂથો દ્વારા મતદારોને રીઝવવા માટે એજન્ડા જાહેર કરવામાં આવ્યા છે. રિવાઇવલ જૂથ પોતાની પાછલી કામગીરી અને પૂર્ણ થયેલા પ્રોજેક્ટ્સને આધારે મતો માંગી રહ્યું છે, જ્યારે રોયલ અને સત્યમેવ જયતે જૂથ વહીવટી પારદર્શિતા અને સ્થાનિક ખેલાડીઓને વધુ તક આપવાના વચન સાથે મેદાનમાં છે. ઉમેદવારો દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી વ્યક્તિગત મુલાકાતો અને સભાઓનો દોર તેજ કરવામાં આવ્યો છે. વડોદરાના પૂર્વ ક્રિકેટરો અને અગ્રણી ઉદ્યોગપતિઓનો ટેકો મેળવવા માટે બંને પક્ષો દ્વારા રણનીતિ ઘડવામાં આવી રહી છે. પંદર ફેબ્રુઆરીના રોજ યોજાનારા મતદાનમાં એસોસિએશનના હજારો સભ્યો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણી પ્રક્રિયા પારદર્શક રીતે પૂર્ણ થાય તે માટે ચૂંટણી અધિકારી દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ચૂંટણીના પરિણામો માત્ર વડોદરા જ નહીં, પરંતુ ભારતીય ક્રિકેટના સ્થાનિક માળખામાં પણ બીસીએના પ્રભાવને અસર કરશે. અત્યારે તો બંને જૂથો પોતાની જીતના દાવા કરી રહ્યા છે, પરંતુ સત્તાની કમાન કોના હાથમાં આવશે તેનો ફેંસલો રવિવારે સભ્યોના મત દ્વારા થશે.
અમે વારંવાર આ વસ્તુનો અમે પોઝિટિવિટીથી જવા માગીએ છીએ. અમે કોઈ ગ્રુપ સાથે નહીં, અમે બીસીએ માટે કામ કરવા માગીએ છીએ. એમાં જે પણ સક્ષમ સારા લોકો છે, બધાને અમે સાથે લઈને ચાલીશું. જરૂર પડશે તો કિરણ મોરેનો બી અમે ક્રિકેટ માટે સાથ લઈશું, પણ વહીવટ માટે અમને ટીમ બદલવાની જરૂર છે. વહીવટ સારી રીતે સુચારુ રૂપે થાય એ માટેના પ્રયત્ન રૂપે જ આ ઇલેક્શન લડી રહ્યા છે.
તો મારો પહેલો હાથ ઝીરો વાળા પર જાય છે, સો વાળા પર નહીં જાય. જ્યારે તમે સારો પરફોર્મન્સ કરો તો બધા જ વાહ વાહ કરે. જ્યારે પરફોર્મન્સ ખરાબ થાય ત્યારે તમારો ટાઈમ છે જવાઈને મળવાનો તમને. તો એ ટાઈમ હું બિતાવું છું ગ્રાઉન્ડ પર. એમને ફોન પર વાતો કરું છું, ભાઈ, શું થયું છે, એની ઇશ્યુઝ, નીડ હેલ્પ. એ મારું કામ છે કે ભાઈ, મેન્ટરિંગ કરવાના પ્લેયર્સને. તો I think આ ઇલેક્શન એક અલગ વાત છે, ક્રિકેટ એક અલગ મીડિયમ છે. એ એમને ક્રિકેટ રમવાનું છે, આમાં પડવાની જરૂર.